જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાના છે પાલક ઢોકળા, ખાટા દહીંવાળા આવે એવા સરસ મજાના. તો ઢોકળા બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક બેટર જોઈએ. એના માટે આપણે 2 વાટકી ચોખા લીધા છે, અડધી વાટકી અડદની દાળ છે અને એક વાટકી આપણે ચણાની દાળ છે. અડદની દાળ મારા પાસે દેશી ફોતળાવાળી હતી તો ફોતળા સાફ કરીને લીધી છે. તમારા જોડે રેડીમેડ જે હોય તમે લઈ શકો છો. તો સૌથી પહેલાં આપણે આ ચારેય વસ્તુને ભેગી કરી નાખવાની છે તપેલાના અંદર અને ધોઈ નાખશું. ધોઈ અને આપણે 7થી 8 કલાક પલાળી દેશું અને પછી એને પીસી લેશું. એક તપેલું લીધું છે, એના અંદર હું ચોખા નાખું છું. નાના ચોખા આવે એવા લેવાના. ચણાની દાળ, અડદની દાળ સરસ મજાનું 4 પાણીથી ધોઈ નાખશું. હવે આપણે આને પાણી ચડી અને પલાળી દઈશું. મેં 4 પાણીથી ધોઈ લીધું છે. 8 કલાક પછી આપણે પીસવાનું છે. સરસ મજાના દાળ અને ચોખા પલળી ગયા છે આપણા. હવે આપણે આને પીસવાના છે. પીસવા માટે આપણે એક આવી રીતના જગ લેશું અને અંદર નાખશું થોડા થોડા, બે વાર કરી અને હું થોડું પાણી નાખવાનું, આજ પાણી નાખવાનું છે. આપણે મસ્ત મજાનું પીસી લેશું. તમે જોઈ શકો છો બહુ જ મસ્ત મજાનું પીસી લીધું છે આપણે. આવી રીતના એક મોટી તપેલીના અંદર કાઢી લેવાનું છે. બીજું પણ આપણે પીસી લેશું. એકદમ બહુ સરસ મજાનું પીસીને રેડી કરી દીધું છે આપણે. તમે જોઈ શકો છો. થોડું એવું દરદરું રાખવાનું. હવે આપણે આને આથો આવવા દેવાનું છે. આથો આવવા માટે આપણે 5થી 6 કલાક રાખી દઈશું. મસ્ત મજાનો આથો આવી ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણે પાલક લીધો છે મેં એકદમ ફ્રેશ, સાથે જ આપણે એકદમ ફ્રેશ ધાણા લેવાના છે. સાથે આપણે એને થોડું એવું લીલું લસણ લેવાનું છે.
આદુનો ટુકડો છે, સૂકું લસણ છે, તીખા મરચાં છે 2-3 નંગ અને થોડું જીરું છે. હવે આપણે આના અંદર દહીં નાખવાનું છે. મેં 250 ગ્રામ એટલું દહીં લીધું છે, એકદમ ખાટું છે. સરસ મજાનું આપણે આને પીસી નાખશું. આપણે પાલકની પ્યુરી ધાણા મરચાંવાળી આના અંદર રેડી દેશું. સાથે આપણે નાખીશું મીઠું. હું 1 ચમચ મીઠું નાખું છું. હવે આપણે મસ્ત મિક્સ કરી દઈશું. જ્યારે દાળ પીસીએ ત્યારે બહુ પાણી નહીં લેવાનું, તો પછી કેમ કે આપણે દહીં બધું નાખીએ એટલે વધારે પાણી હોય તો ઢીલું થઈ જાય. મસ્ત મજાનું મિક્સ કરવાનું છે. થોડાક એવા હું સાજીના ફૂલ નાખું છું, તમે એનો પણ નાખી શકો છો. સરસ મજાના મિક્સ કરશું. સરસ મજાનું ખીરું રેડી છે. હવે આપણે પ્લેટમાં તેલ લગાવી દઈશું. હવે આપણે ખીરું રેડીશું. બહુ જાડું નહીં કે બહુ પતલું નહીં રાખવાનું છે આપણે. પ્લેટના અંદર થોડુંક એવું આપણે લાલ મરચું ભભરાવીએ છીએ. ટોકરિયાના અંદર પાણી મૂક્યું છે. હવે આપણે પ્લેટ મૂકી દઈશું. 10 મિનિટ સુધી થવા દઈશું આપણે. થોડા આવા ઇડલીવાળાના અંદર ભરી દીધું છે બેટર. થોડું થોડું લાલ મરચું નાખ્યું છે. આપણે ચેક કરીશું. મસ્ત થઈ ગયું છે રેડી. ધીમે ધીમે આપણે આવી રીતના પ્લેટો બહાર કાઢી લેશું. હવે આપણે એને કટ લગાવવાના છે.
થોડાક ઠંડા પડી ગયા પછી કટ લગાવવાના, એકદમ આસાનીથી નીકળી જાય. મિત્રો, તમે આ ઢોકળાના અંદર જોયું, મેં તેલનો ઉપયોગ નથી કર્યો, કેમ કે મારા ભાઈને થોડું હેલ્ધી ખાવું હતું એટલે એ વઘાર્યા વગરના જ ખાય છે. પણ હું તમને વઘાર પણ બતાવીશ. એકદમ તમે જોઈ શકો છો, બહુ જ મસ્ત પાતળા અને જાળીદાર બન્યા છે. ઢોકળાનો વઘાર કરવા માટે એક વઘારિયું લીધું છે આપણે. અંદર તેલ નાખું છું. તેલને સરસ મજાનું ગરમ થવા દેવાનું છે આપણે. તેલ ગરમ થઈ ગયું છે, રાઈ નાખું છું, તલ નાખીશું, એક ચમચ રાઈ, એકદમ મસ્ત આવે. ગેસ બંધ કરી દીધો છે. થોડો એવો લીમડો નાખીશું, થોડી એવી આપણે હિંગ નાખી દઈશું. હવે આપણે આ વઘાર આવી રીતે રેડી દઈશું ઉપર. ઈડલીને પણ થોડો થોડો આવી રીતના આપણે વઘાર મૂકી દઈશું. સરસ લાગે વઘારવાળી, મને તો તલ અને વઘારવાળી સરસ લાગે છે. આવી રીતના પ્લેટ લેશું. પ્લેટના અંદર આપણે સૌથી પહેલાં એક એક કરી અને ઢોકળા લગાવી દઈશું. સાથે આપણે એક એક ઇડલી લગાવી દઈશું. ઇડલી તમે જોઈ શકો છો, એકદમ આસાનીથી ઉખડી જાય છે. મેં જોડે સરસ મજાની લીલી ચટણી બનાવી છે. ઓછા ખર્ચામાં બહુ સરસ મજાની મેં ડીશ બનાવીને રેડી કરી દીધી છે. મિત્રો, મારી મહેનત, મારો વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ મને લાઈક કરજો. એકદમ હેલ્ધી છે, તમારા માટે જરૂરથી બનાવજો. કાલે આવી નવી રેસીપી સાથે. Okay, bye bye.